રાધે રાધે મિત્રો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા સારા, સ્વસ્થ અને ખુશ હશો. મિત્રો, તમારે તમારા ઘરના પૂજા રૂમની મુલાકાત લેવી જોઈએ. તમે ભૂલથી પણ આ બંને મૂર્તિઓને ક્યારેય એકસાથે ન રાખો, નહીં તો તમને ગંભીર વાસ્તુ દોષ થશે જે ભાગ્યે જ સુધારી શકાશે. હા મિત્રો, તમને ગરીબ બનતા વધુ સમય લાગશે નહીં. જો તમે પણ આ ભૂલ કરો છો તો આ વિડિયો જોઈને તમને ખૂબ જ સાવચેત રહેવાની જરૂર પડશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક ઘરમાં ભગવાનની પૂજાનું સ્થાન જરૂરી છે. ચાલો ફક્ત એટલું જ કહીએ કે ભગવાનનું એક નાનું મનોહર મંદિર છે જ્યાં આપણે દરરોજ આપણા ભગવાનની પૂજા કરીએ છીએ. મિત્રો, ભગવાનને આપણે નવડાવીએ છીએ, તેમને વસ્ત્રો પહેરાવીએ છીએ, તેમને ચંદન લગાવીએ છીએ, તેમને ભોજન અર્પણ કરીએ છીએ અને અમે આ બધું રોજ કરીએ છીએ કારણ કે મિત્રો, પૂજા સ્થળે આપણા ઘર માટે ભગવાનનો સંપર્ક કરવાનું માધ્યમ છે. મિત્રો, આપણા ઘરમાં પૂજાનું સ્થાન ન હોય તો આપણા ઘરમાં ક્યારેય પણ સકારાત્મક ઉર્જાનો સંચાર થશે નહીં, કારણ કે આ એકમાત્ર એવી જગ્યા છે જે આપણા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. મિત્રો, આપણા ઘરમાં હાજર દેવી દેવતાઓની મૂર્તિઓ વિશે વિચારવાનો સૌથી સરળ રસ્તો એ છે કે ભગવાનની સામે તેમની પૂજા કરવી. તેમની સાથે વાત કરીએ છીએ, તેમની પૂજા કરીએ છીએ, તેમનું ધ્યાન કરીએ છીએ, જેના દ્વારા અમે અમારા ભગવાનને અમારી ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. પરંતુ મિત્રો, ઘણી વખત તમે એ પણ જોયું હશે કે તમને તમારી આરાધનાનું ફળ નથી મળી રહ્યું. તમારા ભગવાનની ખૂબ પૂજા કરો, તેમની સામે તારે જે કરવું જોઈતું હતું તે બધું કર્યું, પણ તેમ છતાં તારી પૂજાનું પૂરેપૂરું પરિણામ ન મળ્યું. તમારું ઘરમાં પૂજા રૂમ હોવા છતાં તમારા ઘરમાં શાંતિ અને સુખ નથી. તમારા ઘરના દરેક સભ્ય વચ્ચે હંમેશા ઝઘડા થાય છે. નાની વાત હોય કે મોટી વાત હોય, થોડા જ સમયમાં દરેક સભ્ય વિવાદમાં ફસાઈ જાય છે. તો ચાલો તમને તેની પાછળનું કારણ જણાવીએ. સૌથી મોટું કારણ છે તમારા ઘરની વાસ્તુ દોષ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે ઘરમાં ઉર્જા ઉત્પન્ન થાય છે. બધા અશુભ સંકેતો અને નકારાત્મક વાતાવરણનું કારણ મંદિરમાં રાખવામાં આવેલી ભગવાનની મૂર્તિઓ પણ હોઈ શકે છે. મિત્રો, તમે બધા આ સમજો છો. આપણા મનમાં કદાચ એવું પણ આવે કે આપણે એ જ ભગવાનની મૂર્તિ ઉપાડીને આપણા મંદિરમાં સ્થાપિત કરીએ, પરંતુ તમારે થોડા સાવધાન રહેવાની જરૂર છે.
ભગવાનની પૂજા કરતા પહેલા, ભગવાનની મૂર્તિ મૂકતા પહેલા તમારે થોડું ધ્યાન રાખવું પડશે, નહીંતર તમારા ઘરમાં મંદિર વાસ્તુ દોષો પ્રમાણે ન બન્યું હોય તેમ છતાં પણ તમારા ઘરમાં વાસ્તુ દોષ હોઈ શકે છે. તો આ બધા મિત્રોને દૂર કરવા માટે જો આપણે આપણા ઘરમાં વાસ્તુના નિયમોનું પાલન કરીશું તો આપણને આ સમસ્યાઓમાંથી ચોક્કસપણે મુક્તિ મળશે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં આવા જ કેટલાક નિયમો આપવામાં આવ્યા છે. જો તમે આ નિયમો વાંચ્યા હશે તો તે શાસ્ત્રીય અને વૈજ્ઞાનિક બંને રીતે બનાવવામાં આવ્યા છે. તેથી જો તમે આ નિયમોનું યોગ્ય રીતે પાલન કરશો તો તમારા ઘરમાં ક્યારેય કોઈ અશુભ ઘટના નહીં બને. મિત્રો, તે તમારા ઘરમાં હંમેશા ખુશીઓ લાવશે. મિત્રો, અમે તમને જણાવીએ કે વાસ્તુશાસ્ત્રમાં દેવી દેવતાઓની મૂર્તિઓને ઘરના મંદિરમાં રાખવાના શું નિયમો છે, કયા દેવી દેવતાઓની મૂર્તિઓ આપણે આપણા ઘરમાં એકસાથે ન રાખવી જોઈએ અને કયા દેવી દેવતાઓની મૂર્તિઓ સાથે રાખવી જોઈએ તે જાણવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, આવા મહત્વના નિયમો વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યા છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જો તમે આ નિયમોનું યોગ્ય રીતે પાલન નહીં કરો તો તેનાથી તમારા ઘરમાં ઉદાસી, ગરીબી અને ગરીબીનું વાતાવરણ સર્જાશે. ઘરમાંથી સકારાત્મક ઉર્જા દૂર થઈ જશે અને નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરશે. ઉર્જા તેનું નિવાસસ્થાન બનવા લાગે છે, જેના કારણે પરિવારના સભ્યો એકબીજા સાથે લડશે અને તેઓ હંમેશા હતાશ અને નાખુશ રહેવા લાગે છે અને તે જ સમયે તે તમારા ઘરમાં આર્થિક સંકડામણ પણ રહેશે. આના વિના તમારા ઘરમાં ડાંગરની કિંમત કોઈ કારણસર વધી જાય છે. મિત્રો, મહેનત કર્યા પછી પણ તમને કોઈ પ્રકારની સફળતા નહીં મળે. વાસ્તુ દોષના કારણે આપણા ઘરોમાં આવી અનેક સમસ્યાઓ ઊભી થાય છે. મિત્રો, આવું ન થાય તે માટે ચાલો જાણીએ કે વાસ્તુશાસ્ત્ર મુજબ આપણે આપણા ઘરના મંદિરમાં કયા દેવી દેવતાઓની મૂર્તિઓ સ્થાપિત કરવી જોઈએ, કઈ મૂર્તિઓ રાખવી જોઈએ અને કયા દેવી દેવતાઓની મૂર્તિઓ ભૂલથી પણ ન રાખવી જોઈએ. આ સાથે સુખ અને સમૃદ્ધિ મેળવવા માટે શું કરવું જોઈએ? દેવી દેવતાઓની મૂર્તિઓ એકબીજાની નજીક જ રાખવી જોઈએ. તેથી વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે કેટલાક ખાસ દેવી દેવતાઓની મૂર્તિઓ રાખો છો, જો તમે તેને તમારા ઘરના મંદિરમાં એકબીજાની નજીક રાખો છો તો તમને ઘણા સારા પરિણામો મળશે. પરંતુ તેની સાથે જો તમે કેટલાક દેવી દેવતાઓની પણ પૂજા કરો છો, જો તમે આ મૂર્તિઓને તમારા ઘરના મંદિરમાં એકસાથે રાખો છો તો તમને ખૂબ જ અશુભ પરિણામ જોવા મળશે. કારણ કે મિત્રો, આપણા શાસ્ત્રોમાં કેટલીક એવી વાતો છે આવા દેવી દેવતાઓની મૂર્તિઓને એકબીજાની બાજુમાં રાખવાની મનાઈ છે. તો મિત્રો, જાણે કે તે એવી કઈ મૂર્તિઓ છે જેને આપણે ક્યારે સાથે ન રાખવી જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. કોમેન્ટ બોક્સમાં એકવાર હર હર મહાદેવ લખો. મિત્રો, સૌથી પહેલા આપણે એ જાણી લેવું જોઈએ કે ઘરના મંદિરમાં આપણે કઈ દેવી દેવતાની સ્થાપના કરવી જોઈએ. તો મિત્રો, ચાલો સૌ પ્રથમ વાત કરીએ ભગવાન ગણેશની મૂર્તિની. જેમ તમે બધા તમે જાણતા જ હશો કે ભગવાન ગણેશને પ્રથમ ઉપાસક કહેવામાં આવે છે અને ભગવાન ગણેશને વિઘ્નો દૂર કરનાર પણ કહેવામાં આવે છે. તો આ માટે તમારા ઘરના મંદિરમાં ભગવાન ગણેશની પૂજા કરો. તેમની મૂર્તિ હોવી ખૂબ જરૂરી છે. મિત્રો, તમે જાણતા જ હશો કે પૂજા રૂમમાં ભગવાન ગણેશની તસવીર ક્યારેય ન રાખવી જોઈએ, તેમજ એક કરતા વધુ ન રાખવા જોઈએ. મિત્રો, ખાસ કરીને જો ભગવાન ગણેશનું ચિત્ર દેવી લક્ષ્મી સાથે હોય અને જો તેને તેમની ડાબી બાજુ રાખવામાં આવે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. કારણ કે મિત્રો, આવી મૂર્તિ ઘરની તમામ પરેશાનીઓ, બધી નકારાત્મક ઉર્જા અને તમામ સમસ્યાઓ દૂર કરે છે. તે આપણા ઘરની બધી સમસ્યાઓ દૂર કરે છે. હવે મિત્રો, ચાલો બીજી પ્રતિમા વિશે વાત કરીએ. મિત્રો, માતા લક્ષ્મીને ધન અને સમૃદ્ધિનું મહાન પ્રતીક માનવામાં આવે છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધન અને સુખ આવતું રહે, તો તમારે આવું કરવું જોઈએ. ઘરના મંદિરમાં પૂજા સ્થાનમાં દેવી લક્ષ્મીની મૂર્તિ અને ચિત્ર અવશ્ય રાખવું જોઈએ. પરંતુ તમારે એક વાત જાણવી જોઈએ કે ઘરમાં પૂજા કરો કોઈ જગ્યાએ માતા લક્ષ્મીનું એક ચિત્ર ઘરની વાસ્તુ માટે ક્યારેય શુભ નથી હોતું. એટલા માટે તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ તમે માતા લક્ષ્મીનું ચિત્ર લગાવો, જો તમે દેવી લક્ષ્મીની મૂર્તિ કે તસવીર ખરીદવા જાઓ છો તો માતા લક્ષ્મીની સાથે ભગવાન નારાયણની તસવીર રાખવી ખૂબ જ જરૂરી છે. કારણ કે મિત્રો, તે ભગવાન જ જગતને સંભાળે છે. નારાયણ ભગવાન છે એટલે કે માતા લક્ષ્મીના પતિ અને માતા લક્ષ્મી ભગવાન નારાયણ વિના કોઈ ઘરમાં રહેતી નથી. અને જો તમે ઈચ્છો તો તે માતા લક્ષ્મી દેવી લક્ષ્મી હંમેશા તમારા પર પ્રસન્ન રહે તે માટે તમારે હંમેશા દેવી લક્ષ્મી સમક્ષ ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. કારણ કે મિત્રો, આવું કરવાથી ઘરમાં મુશ્કેલીઓ દૂર થાય છે.
સમૃદ્ધિ અને કીર્તિ હંમેશા રહે. જો તમે પહેલા ભગવાન વિષ્ણુ અને પછી દેવી લક્ષ્મીની પૂજા કરો છો, તો આ કિસ્સામાં આ સાથે ભગવાન નારાયણ પણ તમારા પર ખૂબ પ્રસન્ન થશે. મિત્રો, ધ્યાન રાખો કે સંપત્તિ મેળવવા માટે તમારે દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશની પ્રાર્થના કરવી જરૂરી છે. ગણેશજીની પૂજા સંયુક્તપણે કરવી જોઈએ. મિત્રો, ચાલો હવે ત્રીજા ચિત્ર વિશે વાત કરીએ. સંકટ મોચન. મિત્રો, જો મહાબલી હનુમાનજીની પ્રતિમાને કોઈ વસ્તુ માનવામાં આવે છે, તો તમારે તમારા ઘરના મંદિરમાં હનુમાનજીની મૂર્તિ અથવા ચિત્ર ચોક્કસપણે રાખવું જોઈએ. ઘરના તમામ વાસ્તુ દોષો અને ઘરના તમામ ઝઘડા દૂર થાય છે. અને મિત્રો, આની સાથે જ જો ઘરમાં અચાનક કોઈ સંકટ આવવાનું હોય તો તે પણ મુશ્કેલી નિવારણ કરનાર મહાબલી હનુમાનજી એટલે કે બજરંગબલીની પૂજા કરવાથી આપણા ઘરમાં આવનારી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. મિત્રો, આ સાથે તમારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તમારે પૂજા સ્થાન પર હનુમાનજીની બેઠેલી મૂર્તિની તસવીર હંમેશા લગાવવી જોઈએ. આ ઘરમાં શાંતિ લાવવામાં મદદ કરશે. સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા મારી પાસે આવે છે. મિત્રો, ચાલો હવે ચોથા ચિત્ર કે પ્રતિમા વિશે જાણીએ. મિત્રો, તમારે તમારા ઘરમાં ભગવાન રામ દરબારની તસવીર અવશ્ય લટકાવવી જોઈએ. મિત્રો, જો તમે ઈચ્છો છો કે ઘરમાં દરેક વ્યક્તિ વચ્ચે હંમેશા પ્રેમ રહે, તે ચોક્કસપણે થવું જોઈએ, તો તમારે આ મૂર્તિઓને પૂજા રૂમમાં અવશ્ય રાખવી જોઈએ. આ સિવાય તમે જે દેવી દેવતાની પૂજા કરો છો તે તમારા પ્રિય દેવતા પણ તમે તમારા ઘરના મંદિરમાં રાખી શકો છો. મિત્રો, તમારે એક વાત પર ખાસ ધ્યાન આપવું જોઈએ. ધ્યાનમાં રાખો કે ભગવાનના મંદિરમાં તમારે તમારા પૂર્વજો અથવા તમારા અમર માતા પિતા અથવા તમારા ગુરુની તસવીર ક્યારેય ન લગાવવી જોઈએ, કારણ કે મિત્રો, આમ કરવાથી આપણે ઘોર પાપ કરીએ છીએ, કારણ કે આપણે મનુષ્ય છીએ અને તે ભગવાન છે. જો આપણે આપણા પૂર્વજોને ભગવાન જેવો દરજ્જો આપીએ તો આ ખોટું હશે. હા, અમે એમ નથી કહેતા કે તે પૂજાપાત્ર નથી. તમારા પરિવારના સભ્યો, તમારા પૂર્વજો, તમારા અમર માતા પિતા ગુરુ પૂજનીય છે, પરંતુ તમારે તેમની તસવીર તમારા ઘરના મંદિરમાં નહીં પરંતુ તમારા ઘરના મંદિરની બહાર ક્યાંય પણ લગાવવી જોઈએ. આમાં કોઈ સમસ્યા નથી. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે ઘરના મંદિરમાં કયા દેવી દેવતાઓની તસવીરો એકસાથે ન લગાવવી જોઈએ. તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે પણ વ્યક્તિ પોતાના પૂજા રૂમમાં આ ચિત્ર અથવા મૂર્તિ એકસાથે રાખે છે, તેના ઘરમાં રાજયોગ રચાય છે. મિત્રો, જો આપણે આ ચિત્ર અથવા મૂર્તિને આપણા પૂજા રૂમમાં સાથે રાખીએ છીએ, જો તમે કેટલીક મૂર્તિઓ સાથે બીજી કેટલીક મૂર્તિઓ રાખશો તો તમે તેના પર વિશ્વાસ નહીં કરો, તે ચોક્કસપણે તમારું ભાગ્ય બદલી નાખશે અને થોડી જ વારમાં તમારા જીવનની બધી જ ગરીબી ધીરે ધીરે ખતમ થવા લાગે છે. તો સૌથી પહેલા જો કોઈ મૂર્તિની વાત કરીએ તો તમે ભગવાન કૃષ્ણના ભક્ત છો અને જો તમે તેની મૂર્તિ તમારા ઘરના મંદિરમાં રાખો છો તો તમારે તેની સાથે રાધા રાનીની મૂર્તિ પણ રાખવી જોઈએ. જો તમે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણને લડ્ડુ ગોપાલના રૂપમાં પૂજતા જોશો તો રાધા રાણીની મૂર્તિ રાખવી કે નહીં તે તમારી મરજી છે, પરંતુ જો તમે ભગવાન કૃષ્ણ મોટા સ્વરૂપમાં હતા, જો તમે ભગવાન કૃષ્ણની મૂર્તિ તેમના સ્વરૂપમાં તમારા ઘરમાં રાખો છો, જો આપણે રાધા રાણીને આપણી સાથે રાખીએ તો રાધા રાણીનું તેમની સાથે હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે મિત્રો કહેવાય છે કે જ્યાં રાધા રાણી હોય છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં હોય છે. મિત્રો, જો શક્ય હોય તો ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીની જોડેલી મૂર્તિ ખરીદો અને તેને તમારા પૂજા ઘરમાં લાવો અને તેને ઘરમાં તમારી પૂજામાં રાખો, કારણ કે આ મૂર્તિ પ્રેમનું મૂર્ત સ્વરૂપ છે અને જે ઘરમાં તેનું ચિત્ર કે મૂર્તિ સ્થાપિત હોય તે ઘરમાં રાખવી જોઈએ. માતા પિતા કે પરિવારના કોઈ સભ્ય વચ્ચે કોઈ ઝઘડો નહીં થાય, તેમની વચ્ચે ભગવાન હંમેશા આવે છે. કૃષ્ણ અને રાધા રાણીની જેમ પ્રેમ રહે છે અને તેના કારણે ઘરમાં હંમેશા ધનની વૃદ્ધિ થાય છે. હવે મિત્રોની વાત કરીએ કે કયા ભગવાનની મૂર્તિ કે ચિત્ર આપણે ગમે ત્યારે ઘરમાં રાખીએ છીએ, જો તેમને એકસાથે ન રાખવા જોઈએ તો અમે તમને જણાવી દઈએ કે પૂજા ખંડમાં ભગવાન વિષ્ણુ, ભગવાન શંકર અને ભગવાન બ્રહ્માદેવની તસવીરો ક્યારેય એકસાથે ન રાખવી જોઈએ અને આપણે આ ત્રણેય દેવોની એક સાથે પૂજા કરવી જોઈએ નહીં. મિત્રો, તેની પાછળ પણ એક કારણ છે. કહેવાય છે કે ત્રણેય દેવતાઓની પૂજાની રીત અલગ અલગ હોવી જોઈએ, કારણ કે ભગવાન નારાયણની પૂજા તુલસી પત્ર વગર અધૂરી માનવામાં આવે છે. જો તમે ભગવાન નારાયણની પૂજા કરતા હોવ અને જો તમે પૂજામાં તુલસીનો પાન ન રાખ્યો હોય તો સમજી લેવું કે પૂજા પૂર્ણ નહીં થાય અને જો તમે તેને જોશો તો ભગવાન ભોલેનાથ પર ક્યારેય ભૂલથી પણ તુલસીના પાન ચઢાવવામાં આવતા નથી. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઘરમાં બ્રહ્મદેવની પૂજા કરવીમાં પ્રતિબંધિત છે. બ્રહ્મદેવની પૂજા કરવી એ આપણા ઘરમાં કાળાપણુંનું પ્રતીક છે. તમે જોયું હશે કે બ્રહ્મદેવની ક્યારેય કોઈ ઘરમાં પૂજા થતી નથી. એટલા માટે જો તમે તમારા ઘરમાં આ દેવી દેવતાઓની મૂર્તિઓ એકસાથે રાખી હોય તો તમારે તરત જ તેમને તમારા ઘરથી અલગ રાખવા જોઈએ. જો તમે તમારા ઘરમાં આ ત્રણેય દેવતાઓની તસવીરો એકસાથે રાખી છે તો તેને તમારા ઘરના મંદિરમાંથી હટાવી દો.
આ દેવી દેવતાઓના ચિત્રોને ક્યારેય ભૂલશો નહીં. તો મિત્રો, આ એવી માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. તમને આ માહિતી ક્યાંય જોવા મળશે નહીં. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડીયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ દાવા કરતા નથી. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને આવી જરૂરી માહિતી સૌપ્રથમ મળતી રહે. આભાર.